Gujaratમાં દિવસે ને દિવસે કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં 980 કોરોનાના એક્ટિવ કેસો નોંધાયા છે, જેમાંથી 32 હોસ્પિટલમાં દાખલ છે, 948 હોમ આઇસોલેટ છે, જ્યારે 27 લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદમાં આ વખતે પહેલીવાર એક જ દિવસમાં કોરોનાના 131 કેસ આવ્યા છે, જ્યારે રાજકોટમાં 10 કેસ નોંધાયા છે. આ સાથે ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંકડો 1000ને પાર પહોંચ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અત્યાર સુધીમાં 2 લોકોના મૃત્યુ નોંધાયા છે, જ્યારે શહેરના પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધારે કોરોનાના કેસો નોંધાયા છે. કોવિડના 637 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. અમદાવાદ શહેરમાં કોરોના પોઝિટિવ લોકોની સંખ્યા 646ને પાર થઈ છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં 204, પશ્ચિમ ઝોનમાં 211 કેસ નોંધાયા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાક દરમિયાન ટોટલ 131 કોવિડના કેસીસ નવા રિપોર્ટ થયેલા છે. આમ હાલમાં એક્ટિવ કેસીસની સંખ્યામાં ટોટલ 646 એક્ટિવ કેસીસ અમદાવાદ શહેરના રિપોર્ટ થયેલા છે. આ પૈકી 9 પેશન્ટને હાલમાં હોસ્પિટલમાં એડમિટ છે, જે મુખ્યત્વે પ્રાઇવેટ હોસ્પિટલમાં આ દર્દીઓને એડમિટ કરવામાં આવેલા છે અને બાકીના 637 પેશન્ટ છે જે હોમ આઇસોલેશન અંતર્ગત સારવાર લઈ રહ્યા છે.